Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વધુ આગળ વાત કરીએ તો આંકવી ગામે શ્રી બળવંતી માતાજીનો દશાબ્દિ મહોત્સવ પંચકુંડી મહાયજ્ઞ યોજાયો. સિદ્ધપુર તાલુકાના આંકવી ગામમાં શુક્રવારના રોજ શ્રી બળવંતી માતાજીનો દશાબ્દિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શુક્રવારના સવારે શ્રી બળવંતી માતાજીના મંદિરેથી નગરયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તેમજ આખા ગામમાં વાજતી ગાજતી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ત્યારબાદ બપોરે ભોજન પ્રસાદ ગ્રહણ કરવામાં આવ્યું અને રાત્રે ભવ્ય રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકગાયક હિતેશ પ્રજાપતિએ ગરબાની રમઝટ બોલાવી હતી. તેમજ આ ઉપરાંત શનિવારે અંતિમ દિવસે સવારે ગામની દીકરીઓના વધામણા કરવામાં આવ્યા હતા. મા રાજરાજેશ્વરી ભગવતી મા બળવંતી માતાજીના દશાબ્દી મહોત્સવમાં યજ્ઞશાસ્ત્રી આકાશભાઈ, શાસ્ત્રી રાકેશભાઈ તથા એકવીસ ભૂદેવો દ્વારા યજ્ઞમાં અગિયાર હજાર આહુતિ આપવામાં આવી હતી. તેમજ સાંજે પાંચ કલાકે માતાજીની મહાઆરતી બાદ માતાજીના યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી, જેમાં ગ્રામજનો તેમજ આજુબાજુના ગામના ધર્મપ્રેમી જનતા દર્શનનો તથા પ્રસાદનો લાભો લેવા પધાર્યા હતા અને શનિવારે રાત્રે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
દશાબ્દી મહોત્સવ નિમિત્તે પંચકુંડી મહાયજ્ઞ રાખવામાં આવ્યો હતો. આ પંચ મહા પંચકુંડી મહાયજ્ઞમાં આહુતિ અગિયાર આપવામાં આવી. જુદા જુદા ફળ, તલ, લક્ષ્મી જળ, જુદી મધ, જુદા જુદા રીતે માતાજીના અભિષેક કરવામાં આવ્યા અને આહુતિ આપવામાં આવી. આ યજ્ઞ ફળીભૂત થાય, ગામ લોકોને માતાજી સર્વસંપન્ન રાખે, સુખી રાખે. અને આજના ભોજનદાતા અનિલભાઈ ભીખીદાસ સુસાર, એમના વિશે એ એ થોડાક શબ્દો બોલશે.
મહાસુદ પૂનમ શનિવાર ચોવીસ ફેબ્રુઆરી માતાજીની દશાબ્દી મહોત્સવ નિમિત્તે આજે આખું ગામ ઉજવણીના ભાગરૂપે ઉજવણી કરી રહેલું છે. આજથી દસ વર્ષ અગાઉ બલવંતી માતા ઉમતાથી જ્યોત લાવી આ મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવેલી. ત્યારથી આજ દિન સુધી દર વર્ષે માતાજીના પાટોત્સવનો કાર્યક્રમ થાય છે, ગામમાં એકતા જળવાય છે. આ કામની અંદર સદાય દર વર્ષે અમારા મહેમાન શ્રી અનિલ અનિલદાસ ભીખીદાસ, જેઓ પોતે દર વર્ષે આ કામની અંદર પોતે સહભાગી થાય છે, મોટામાં મોટું યોગદાન આપે છે. આ વર્ષે પણ એમનો મુખ્ય દાતા તરીકે જમણવારનો ખર્ચ પણ એમને જ ઉપાડેલો છે. માતાજી એમના ઉપર સદા આશીર્વાદ રાખે, આ ગામની સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે એવી માતાજીને પ્રાર્થના કરું. આજે આ પ્રસંગે ગામના બેન દીકરીઓને પણ ગામના દાતાઓ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવેલું છે, એમને પણ દાન આપવામાં આવેલું છે. સમગ્ર ગામ એકતાનું પ્રતીક બની આ ગામની વૃદ્ધિ અને વિકાસ થાય એવી માતાજીને પ્રાર્થના કરું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
બોલે શ્રી બલવંતે માત કી જય. આજે આંકવી ગામની ધર્મપ્રેમી જનતા દ્વારા અને આપણા મુખ્ય યજ્ઞના પ્રધાન યજમાન, મુખ્ય યજમાન અને ભોજનદાતા એવા અનિલભાઈના સાથ સહકાર સાથે આજે બલવંતી માતાનો મહાયજ્ઞ સાથે પંચકુંડી મહાયજ્ઞ અને સોળ ભૂદેવો દ્વારા માતાજીના યજ્ઞની અંદર અગિયાર હજાર આહુતિ આપી અને સાંજે મહાપૂર્ણાહુતિ અને મહાઆરતી કરી અને દરેક આંકવી ગામની દરેક ભાવિક ભક્તાએ ભક્તોએ આ યજ્ઞનો લાભ લીધો અને યજ્ઞના દર્શન કર્યા. જય અસ્તુ. અગિયાર હજાર આહુતિ દ્વારા પાંચ ભૂદેવો અને પાંચ યજમાનો દ્વારા અગિયાર હજાર આહુતિ અર્પણ માતાજીને કરવામાં આવી. મારું નામ શાસ્ત્રી આકાશભાઈ રાવલ, ઉમરુ.
મા બળવંતીના
રાકેશભાઈ કાકા.
આયોજન બે હજાર ચૌદમાં દસ વર્ષ પહેલા ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરેલ હતો. દસ વર્ષ પૂર્ણ થતા દશાબ્દી મહોત્સવ આજે અમે દસ વર્ષે મહા સુદ પૂનમના દિવસે ઉજવેલ છે. એમાં બે દિવસનું આયોજન કરેલ હતું. પહેલા દિવસે અમે ગામમાં માતાજીની શોભાયાત્રા રાખેલ હતી, પ્લસ રાતે એમને ગરબા હતા. બીજા દિવસે સવારે ગામની તમામ પરિણીત દીકરીઓ અને કુંવર દીકરીઓની અમે નિશાળમાંથી સામૈયું કર્યું. ત્યારબાદ હવન સ્ટાર્ટ કરેલું. હવન ચાલુ કર્યાથી સાંજે હવનની પૂર્ણાહુતિ કરી. અગિયાર આહુતિ આપી માં બળવંતીના યજ્ઞ પરિપૂર્ણ સંપૂર્ણ કરેલ છે. રાતે આ સારા એવા ગામનો સાથ સહકારથી રાતે ગરબાનું પણ આયોજન કરેલ હતું. આજે બીજા દિવસે ડાયરાનું આયોજન કરેલ છે. જય.